નમસ્કાર મિત્રો, પાટણમાં હાબ ફાટ્યું છે અને તમે જોઈ શકો છો વરસાદ એક ભયાનક રૂપ ધારણ કરીને વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ આખા જ દિવસનો ચાલુ જ રહ્યો છે અને તમે જોઈ શકો છો વરસાદ, આ વરસાદે પણ કેવું અનોખું રૂપ ધારણ કરી લીધું છે અને આ જ રૂપમાં તે જોઈ શકો છો કેટલું જ પાણી ભરાઈ ગયું છે. આખું જુઓ મિત્રો, કેટલો ભયાનક વરસાદ પડી રહ્યો છે. આવો જ વરસાદ તમે જોઈ શકો છો. અને આ મિત્રો વરસાદે એક અનોખું રૂપ ધારણ કર્યું છે. જો તમે જોઈ શકો છો, ગમે ત્યારે ગમે ત્યાં વરસાદ પડી શકે છે. આવું ભયાનક રૂપથી જો મિત્રો બચવા માંગતા હોય તો ચેતીને જ રહેજો, કે ક્યારે તમે પણ ડૂબી જશો અને ક્યારે તમે પણ આમાં જતા રહેશો તે તમને પણ ખબર નહીં પડે. એટલે જો મિત્રો, આ વરસાદ કેવો રૂપ ધારણ કરી રહ્યું છે અને કેવો વરસાદ પડી રહ્યો છે તમે જોઈ શકો છો. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરતા જજો. મિત્રો, ભયાનક વરસાદ રૂપ ધારણ કરી લીધું છે.